સાળંગપુર બીએપીએસ મંદિરની અંદર ગુજરાત ભાજપની કારોબારી બેઠકની શરૂઆત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કારોબારી બેઠકમાં પહોંચ્યા છે. આ સાથે જ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ કારોબારી બેઠકમાં ઉપસ્થિત છે. બેઠક શરૂ થયા પહેલા CR પાટીલે ધ્વજારોહણ કર્યું. પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતામાં મળેલી કારોબારી બેઠકમાં નરેન્દ્ર મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા બદલ અભિનંદન પ્રસ્તાવ રજૂ કરાશે. કેન્દ્રીય મંત્રી, ધારાસભ્યો સહિત 1300થી વધુ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ આ બેઠકમાં ઉપસ્થિત છે. કારોબારી બેઠકમાં લોકસભા ચૂંટણીના પરિણામો અંગે પણ સમીક્ષા કરવામાં આવશે. આજે સાંજે 5 વાગે આ કારોબારી બેઠક પૂર્ણ થશે.
ગુજરાત પ્રદેશ ભાજપની 2 દિવસની બૃહદ કારોબારીની બેઠકનો બીજો દિવસ અને અહીંયા મુખ્યમંત્રી સહિતના મંત્રીમંડળના તમામ સભ્યો, પ્રદેશના તમામ હોદ્દેદારો, આ ઉપરાંત નવા ચૂંટાયેલા તમામ સંસદ સભ્યો, નવા ચૂંટાયેલા તમામ ધારાસભ્યો સહિતના પ્રદેશના જે હોદ્દેદારો છે તે અહીંયા ઉપસ્થિત છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે પહેલી વખત અહીંયા વોર્ડ પ્રમુખને પણ બોલાવવામાં આવ્યા છે. પ્રદેશની ટીમ CR patil જે પ્રદેશ અધ્યક્ષ છે તેમના સહિતની જે ટીમ છે એ અત્યારે મંચ ઉપર છે અને તે દેખાઈ રહી છે. આજની જે પ્રદેશ કારોબારીની જે ચર્ચા થવાની છે તેના ઉપર વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત જે પ્રધાનમંત્રી બન્યા છે તેને અભિનંદન આપતો ઠરાવ પસાર થશે. આગામી દિવસોની અંદર જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી છે એ ચૂંટણીઓને લઈને ચર્ચા અહીંયા કરવામાં આવશે. આ ઉપરાંત જે લોકસભાની ચૂંટણી હતી એ લોકસભાની ચૂંટણીની સમીક્ષા પણ અહીંયા કરવામાં આવશે અને છેલ્લે સમાપન સંબોધન કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ દ્વારા કરવામાં આવશે.
તો પ્રદેશ ભાજપ સંગઠનમાં ફેરફારના મંત્રી કુંવરજી બાવળિયાએ સંકેત આપ્યા. સાળંગપુરમાં ગુજરાત ભાજપની બૃહદ કારોબારી બેઠક પહેલા ABP Asmita સાથેની વાતચીતમાં કુંવરજી બાવળિયાએ કહ્યું કે CR પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને આવનારા દિવસોમાં પ્રદેશ સંગઠનમાં ફેરફાર થશે. જો કે તેમણે આ સાથે કહ્યું કે CR patil બંને જવાબદારી નિભાવવા માટે સક્ષમ છે. જો કે મંત્રીમંડળમાં ફેરફાર અંગેનો નિર્ણય નેતૃત્વ કરશે.
ફરી પાછું જ્યારે આદરણીય CR પાટીલજી કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન પામ્યા છે ત્યારે એ જવાબદારી એમના માટે બંને નિભાવી, હું માનું છું સંભાળી શકે એવા તો છે જ, પણ જવાબદારી કદાચ પ્રદેશ સંગઠનની પણ ફેરફારોની પણ વાત થાય.
અચ્છા સાહેબ, એક છેલ્લો સવાલ, પ્રદેશ સંગઠનમાં તો ફેરફાર થાય પણ શું સરકારની અંદર મંત્રીમંડળમાં કોઈ ફેરફારની શક્યતા ખરી?
હવે એ તો જેમના હાઈકમાન્ડનો આ નિર્ણય છે અને જે કંઈ ફેરફારની જે કંઈ ચિંતાનો વિષય તો હાઈકમાન્ડનો છે.